કરમસદ આણંદ મહાનગરપાલિકા વિસ્તારમાં કુલ પાંચ કરોડ આઠ લાખ બે હજાર સાતસો ત્રીસના વિકાસ કાર્યોનું લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત વિધિવત કરવામાં આવ્યું. શહેરમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુવિધાઓનો વિકાસ થાય તે માટે વિવિધ પ્રોજેક્ટોને શરૂ કરવામાં આવ્યા છે. આ અવસર પર આણંદ બાકરોલ રોડ ઉપર નવી સ્ટ્રીટ લાઇટનું લોકાર્પણ સ્થાનિક ધારાસભ્ય યોગેશ પટેલના હસ્તે કરવામાં આવ્યું. લોકાર્પણ સમારોહમાં મનપા અધિકારીઓ, સ્થાનિક આગેવાનો તથા નાગરિકોની ઉપસ્થિતિ રહી હતી. શહેરમાં આધુનિક સુવિધાઓ વિકસે અને નાગરિકોને સુરક્ષિત તેમજ સરળ સુવિધાઓ મળે તે હેતુસર આ વિકાસ કાર્યો હાથ ધરાયા હોવાનું જણાવાયું હતું.
આજે ખૂબ ઐતિહાસિક દિવસ છે. વિશ્વ નેતા અને ભારતના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આજે પંચોતેરમો જન્મદિવસ છે, ત્યારે આણંદ ભારતીય જનતા પાર્ટી પરિવાર તરફથી પહેલાં તો તેમને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ. દેવાધિદેવ મહાદેવ, માતાજી તેમને આ રાષ્ટ્ર કરવાની ખૂબ શક્તિ આપે, ઉત્તરોત્તર તેમનું દીર્ઘાયુ જીવન રહે અને આ રાષ્ટ્રની સેવા કરતા રહે. આજે આણંદ નગરપાલિકાના જૂના વોર્ડ નંબર એક ને બેમાં ભૂતપૂર્વ કાઉન્સિલરશ્રીઓ અને જનભાગીદારીમાં જે લોકોએ પૈસા ભર્યા હતા એવા લગભગ એંસી લાખના કામો આજે અમે ખાતમુહૂર્ત કર્યા છે તથા એલિકોન ગાર્ડનથી બાકરોલ ગેટ સુધીના આ ફોર લેન સીસી રોડનું આજે લોકાર્પણ કરીએ છીએ. સાથે સાથે આ રોડ ઉપર અમે ટ્યુબલાઇટો પણ ફિટ કરી છે અને બંને સાઈડે બ્લોક પેવિંગનું પણ કામ કરી અને એક આઇકોનિક રોડની જેવી સુવિધા બાકરોલ વાસીઓને અમે આપવા જઈ રહ્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી બાકરોલ ગામને ખૂબ શુભકામનાઓ પાઠવે છે. મારી સાથે આજે આણંદના પૂર્વ ધારાસભ્ય શ્રી જ્યોત્સનાબેન, અમારા જિલ્લાના મહામંત્રીશ્રીઓ, આણંદ શહેરના મહામંત્રીશ્રીઓ, તમામ લોકો હાજર રહ્યા છે અને આજે ખૂબ આનંદનો દિવસ છે. ફરી બધાને એક શુભકામના પાઠવું છું.